ગઈ નવમી ડિસેમ્બરના રોજ અતુલ સુભાષે બેંગ્લોર ખાતે પોતાની પત્નીના ત્રાસથી કંટાળીને, જૂઠા કેસોથી પરેશાન થઈને ચોવીસ પેજ અને નેવું મિનિટનો વીડિયો બનાવીને આત્મહત્યા કરેલ. આ ઘટનાથી આપણી ધીમી ન્યાય વ્યવસ્થા અને કાયદાનો દુરુપયોગની જે કડવી સચ્ચાઈ છે એ છતી થઈ. હાલ આપણા દેશમાં પચાસથી પણ વધારે વુમેન સેન્ટ્રિક લો અમલમાં છે, જેમાં ચારસો અઠ્ઠાણું ક અને ઘરેલું હિંસાના મોટાભાગના કેસો કોર્ટ કાર્યવાહી દરમિયાન જુઠ્ઠા સાબિત થતા હોય છે. આ અનુસંધાને સર્વોચ્ચ ન્યાયાલય, ઉચ્ચ અદાલતે તેમના ઘણા બધા ચુકાદામાં કાયદાનો બેફામ દુરુપયોગ થઈ રહ્યો છે, એના રિલેટેડ સરકારને સચેત કરેલ છે. હાલ આ કાયદાનો દુરુપયોગ કરીને ઘણી ચાલાક અને કપટી સ્ત્રીઓ નિર્દોષ પુરુષોને જૂઠા કેસોમાં ફસાવીને મેન્ટેનન્સ, એલિમની અને સેટલમેન્ટના નામે કરોડો રૂપિયા લીગલ એક્સટોર્શન કરીને પડાવી રહી છે. સને બે હજાર બાવીસના એનસીએલના રેકોર્ડ મુજબ આજે ભારતમાં દર વર્ષે એક લાખ બાવીસ હજાર સાતસો ચોવીસ પુરુષો આત્મહત્યા કરે છે, જેમાં ત્યાસી હજારથી પણ વધારે પુરુષો પરિણીત હોય છે. કાયદાનો આજે દુરુપયોગ કરી રહેલ જે સ્ત્રીઓ છે, જે તાડકા અને શૂર્પણખા જેવી ક્રિમિનલ માનસિકતા ધરાવે છે, આવી સ્ત્રીઓને જો આપણે રોકીશું નહીં તો અતુલ સુભાષ જેવા લાખો કરોડો નિર્દોષ પુરુષો એમાં હોમાતા જશે અને આપણી જે ભારતીય સંસ્કૃતિ મુજબની લગ્ન વ્યવસ્થા છે એ તૂટી જશે. ભારત દેશ ફાધરલેસ સોસાયટી તરફ આગળ વધશે. આપણા દેશમાં હાલ કાયદાનો દુરુપયોગ કરનાર સ્ત્રીઓને પણ કડકમાં કડક પનિશમેન્ટ થાય તેવી જોગવાઈ સરકારે કરવી જોઈએ અને દેશમાં જેન્ડર ન્યુટ્રલ લોઝ બનાવવા જોઈએ. હાલ આપણા દેશમાં વિકાસમાં બ્યાસી ટકાથી પણ વધારે આર્થિક યોગદાન આપનાર પુરુષ માટે વુમેન્સ કમિશન, સ્ત્રી કમિશન, એનિમલ કમિશનની જેમ મેન્સ કમિશનની રચના પણ થવી જોઈએ. એવી અમારી આ આજના કાર્યક્રમની સરકાર અને સંસદના જેટલા પણ જે સભ્યો છે, એમએલએ, એમપી, એમને અમે આ કાર્યક્રમના માધ્યમથી એક અપીલ કરીએ છીએ કે પુરુષો આયોગનું ગઠન કરવામાં આવે અને પુરુષોની સમસ્યાને પણ સાંભળવામાં આવે. જય હિન્દ.
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી.
જય. જય.
જય. We want Justice. We want Justice. We want Justice. शौक नहीं, मजबूरी है।
પુરુષ આયોગ જરૂરી है।
शौक नहीं, मजबूरी है।
પુરુષ આયોગ જરૂરી है।
शौक नहीं, मजबूरी है।
પુરુષ આયોગ જરૂરી है।
भारत माता की
જય. एक, दो, तीन, चार.
बंद करो ये अत्याचार।
एक, दो, तीन, चार.
बंद करो ये अत्याचार।
We want We want Men's Commission.
Justice.
We want Men's Commission. We want Men's Commission. We want Men's Commission.
Atul Subhash અતુલ સુભાષ અમર રહો.
અમર રહો.
અતુલ સુભાષ અમર રહો. અતુલ સુભાષ અમર રહો. અતુલ સુભાષ અમર રહો.
ઓમ શાંતિ શાંતિ શાંતિ. નમસ્કાર, મારું નામ દક્ષેશ વાણિયા છે. આજે અમારી સમાનતા ફાઉન્ડેશન.